હલો.
હા.
હલો.
હા બાપુ, એક ભજન સમજાવવાનું છે તમારે.
હા,
અલખ કે અમલ પર.
બરાબર, સારું. અલખ કે અમલ પર ચડે યોગીઓ કઈ, આ ભજન છે લાલદાસ બાપુનું છે, બરાબર છે.
બરાબર, એ સમજાવવા.
હા, તો ધ્યાનથી સાંભળજો, બરાબર? છેલ્લે સુધી કાંઈ બોલશો નહીં.
એ હા.
આ વાણી તો મને પણ ખૂબ જ પ્રિય છે. નારાયણ સ્વામી બાપુએ ગાયું છે અને બહુ બેસ્ટ ગાયું છે એ લાલદાસ બાપુની વાણી. એમાં પહેલાં તો કહે છે, ફિકર સબકો ખા ગઈ, ફિકર સબકી પીડ, ફિકર કી ફાંકી કરે તા કા નામ ફકીર. એનો અર્થ છે કે ફિકર, ચિંતા, ફિકર બધાને ખાઈ ગઈ અને ફિકર જ સબકી પીડ, બધાનું દુઃખ જ ફિકર છે. આખી દુનિયાની હાઈવરી લઈને બેઠા હોય, હે, બધાની ફિકર ફિકર ને ફિકર, તો આ ફિકર આજ બધાની પીડ છે. ફિકર, ચિંતા, ટેન્શન આજ બધાનું મોટામાં મોટું દુઃખ છે. આ ફિકર સબકો ખા ગઈ, ચિંતા ફિકર બધાને ખાઈ ગઈ, બરાબર? ચિંતા ફિકર આ બધાને ખાઈ ગઈ, પણ ફિકર કી ફાંકી કરે તાકા નામ ફકીર. જે ફિકર છે એ ફિકરને જે ફાંકી જાય, મતલબ ખાઈ જાય, ફિકરને જે ખાઈ જાય ને એનું નામ ફકીર, એને ફકીર કહેવાય. આખી દુનિયાની હાયવરી લઈને બેઠા હોય, મારે આમ કરવું, મારે તેમ ને મારે ભલા ફલાણું ઢીકણું લોકણું, હે, એ આ ફિકર બધાને ખાઈ જાય. સંતની અંદર ફિકર ન હોય કોઈ નહીં. હા, ફિકર રાજાને થાય, દેશના રાજાને પોતાની પ્રજાની ફિકર થાય, પણ સંત ફિકર નથી કરતો. સાચો સંત આખી દુનિયાની ફિકર લઈને બેઠા હોય, હે, અરે ફિકર કરનારો પરમપિતા પરમાત્મા છે, જેને આખી દુનિયા બનાવી છે, એ જેનું ધ્યાન રાખનારા બેઠા. આપણે કોણ એનું ધ્યાન રાખીએ? પણ જે રાજા હોય એ એની પ્રજાનું એને લાલન પાલન કરવું, એની ચિંતા ફિકર રાખવી રાજાનો એક ધર્મ છે, તો એ ફિકર કરી શકે. રાજા તો આખા વિશ્વની પણ ફિકર કરી શકે, બરાબર? પણ સંત ફિકર કોઈ દી ન કરે. સંત જો ફિકર કરે હમ તો એ સંત મારી દૃષ્ટિએ નથી.
સંત ધર્મને બચાવવા નીકળે, ધર્મની એકની જ ફિકર કરે સંત, બાકી ફિકર ન કરે. બહુ મસ્ત વાણી છે તમે જે કીધી ને એ. એટલે પહેલાં આ નારાયણ સ્વામી બાપુ આ પહેલાં સાખી ગાય છે, પછી ભજન સ્ટાર્ટ કરે છે. એ વાણી લાલદાસ બાપુને છે, મને બહુ પ્રિય છે. કહે છે,
अलख के अमल पर चढ़े योगियों को, अलख के अमल पर चढ़े योगियों को, जड़ाए तरण सम जगत बादशाही, अलख के अमल।
વાહ, શું વાત કરીશ લાલદાસ બાપુએ. અલખ કે અમલ પર ચડે યોગીઓ કો, જણાએ તરણ સમ જગત બાદશાહી. વાહ દોસ્ત વાહ. હે અલખ જે લખવા વાંચવા સાંભળવાથી બહાર છે, જે આત્માને જાણીને, જે આત્માને પરમાત્માના નામનો નશો ચડી ગયો છે, એ તો યોગીને જડે, યોગીને નશો ચડે, ચિંતા ફિકર કરવાવાળાને ન ચડે. હે એ તો સાચા યોગીને, યોગ એટલે જોડાવવું ને યોગી એટલે જોડાયેલો વ્યક્તિ, જેનો આત્મા પરમાત્મા સાથે સતત જોડાયેલો છે, જેની સુરતા શબ્દ સાથે જોડાયેલી છે. સુરતા જ્યાં ત્યાં દોડતી હોય, રખડતી ફરતી હોય હાયવરીમાં, એ એને યોગી ન કહેવાય. હમ જ્યારે એ નશો ચડે છે સુરતાને શબ્દનો, સોહમને અનાદિ સોહમનો, હે ત્યારે એને જણાએ તરણસમ જગત બાદશાહી. ત્યારે એને આ જગતના જે બાદશાહ બની બનીને બેઠા છે ને, એને બનવાનો પ્રયત્ન કરી રહ્યા છે, એને તણખા સમાન જણાય કે આ તો એક તણખલું છે જગતની બાદશાહી. હે મોટા ઠૂઠ થઈને બેહતા હોય છે, એ એને એક તણખા સમાન છે. કોની પાસે? જેને અલખ નિરંજનનો નશો ચડેલો છે, અલખ આતમ પરમાત્મનો જેને નશો ચડેલો છે, એની પાસે તો પછી આ બધું હે એક તણખા સમાન કહેવાય. અમલ કી વો યારો ખુમારી ન ઉતરે, અદલ સહેનશાહી કો પરવા ન કાંઈ. વાહ, અમલ કી વો યારો ખુમારી ન ઉતરે. એ જે અમલ, એ જે નશો ચડી ગયો છે, એ નશાની ખુમારી હવે ન ઉતરે કે મને. હે અદલ શહેનશાહી કી પરવાના કાંઈ. અદલ જે યથાર્થ છે, ખરેખરું જે સત્ય છે, એ શહેનશાહી એને જે પ્રાપ્ત કરી લે છે, અદલ શહેનશાહી કો પરવા ન કાંઈ. એ અદલ યથાર્થ જેને જાણી લે છે, જેમ છે એમ જાણી લે છે, એ શહેનશાહને કોઈની પરવા નથી. અને જે પરવા કરે છે એને આતમ પરમાત્મ શબ્દનો અનુભવ નથી થયો. કારણ કે વાં બધી હે પરવા તો ઉડી જાય છે. અદલ શહેનશાહી કો પરવા ન કાંઈ, એને કાંઈ પરવા જ નથી હોતી. પછી થાવું એમ થાય, પરવા કરનાર તો પરમા પરમપિતા પરમાત્મા છે. હવે કહે છે,
હે તૃષ્ણા ભિખારી જો મિલે શહેનશાહ, ન તૂટે વહાં તક કહાં બાદશાહ.
હે તૃષ્ણા ભિખારી જો મિલે શહેનશાહી. એ શહેનશાહી પરમાત્મા જે શહેનશાહનો શહેનશાહ છે, એ પરમાત્માને પ્રાપ્ત કરી ચૂકેલી, જે સુરતા શબ્દને પ્રાપ્ત કરી ચૂકેલી, હે જો એ મળી જાય ને તો તૃષ્ણા ભિખારી છે એની પાસે. બાકી તૃષ્ણામાં ભટક્યા કરતા હોય એ તો ભિખારી વેળા છે. પણ જેને પરમાત્માને ઓળખી લીધો એ શહેનશાહનો શહેનશાહ બની ગયો. એની પાસે તૃષ્ણા તો ભિખારી છે. ન તૂટે વહાં તક કહાં બાદશાહી. જ્યાં સુધી આ તૃષ્ણા, ઈચ્છા, આશા, અપેક્ષા ન તૂટે ત્યાં સુધી કહાં બાદશાહી, ત્યાં સુધી એ બાદશાહ નથી બન્યો. હે હે સાહુ કી શાહી અદલ ફકીરાઈ, સર્વે ત્યાગ કે જિસને તૃષ્ણા મિટાઈ, અલખ કે અમલ પર ચડે યોગી. વાહ, શું વાત કરી મિત્રો, હે? કારણ કે હે સાહુ કી શાહી, એ બાદશાહનો બાદશાહ છે, સાહુકારનો પણ સાહુકાર છે. કોણ? અદિલ અદલ ફકીરાઈ, જે યથાર્થ પરમાત્માને જાણી લે છે એ સાચો ફકીર છે. તો ફકીર પાસે કાંઈ હોય જ નહીં, ખાલી ખમ. સર્વે ત્યાગ કે જિસને તૃષ્ણા મિટાઈ, બધું જેને ત્યાગ કરી દીધું ને જેને તૃષ્ણા ખતમ કરી નાખી. હે મટાડી દીધી, એની વાત છે મિત્રો. હવે કહે છે, કદમ પર હે જુગતી ખલક સારી આઈ, જૂઠે રાવ રાણા બેતુલ બાદશાહી, જગત જહાંગીરી હે ફિકર જિસને ખાઈ, બના કે મુકામો સે આશા હે ઉઠાઈ, અલખ કે અમલ પર ચડે યોગીઓ કો. વાહ, કદમ પર હે ઝુકતી ખલક સારી આઈ. વાહ ભાઈ વાહ. કદમ એટલે મિત્રો એક ડગલું, પરમાત્મા તરફ ખાલી એક ડગલું આગળ વધો. હમ પરમાત્માના જ્ઞાન તરફ એ સુરતા એક ડગલું આગળ વધે એટલે વધતી વધતી અને પરમાત્મા હાથ લંબાવે. કદમ, દમ અને કદમ, શ્વાસોશ્વાસને દમ કહેવાય. દમની અંદર પહેલાં ચાલો, શ્વાસોશ્વાસની ક્રિયામાં કદમ ડગલું માંડો, એક ખાલી શરૂઆત કરો. હે તો પર હે ઝુકતી, ન્યા છે ઝુકતી એટલે વિધિ, એને જાણવાની રસ્તો પરમાત્માને. ખલક સારી આવી, પછી કદમ પર હે ઝુકતી ખલક સારી આઈ, આખું ખલક આખું વિશ્વનો એ બાદશાહ બની જાય, પછી બધું એમ આવી જાય. જૂઠે રાવ રાણા બેતુલ બાદશાહી, બાકી જગતના જે રાજા રાણા હે ખોટા, જૂઠે રાવ રાણા ખોટા જે બાદશાહ બનીને બેઠા છે, રાવ રાણા બેતુલ બાદશાહી. તો આ જે બાદશાહ છે જે પરમાત્માને પ્રાપ્ત કરેલી હશે એ બેતુલ છે, એની તુલના કોઈથી થાય જ નહીં. ત્યાં તો બધા ખોટા પડી જાય. જગત જહાંગીરી હૈ ફિકર જિસને ખાઈ, બના કે મુકામો સે આશા ઉઠાઈ. વાહ, જગત જહાંગીરી હે, પછી આ જગત એટલે દુનિયાનો બાદશાહી બની ગયો. જહાંગીર એટલે આખી દુનિયાનો બાદશાહ બની ગયો. હે ફિકર જિસને ખાઈ, પણ કોને? જેને આ ફિકરને મારી નાખી, ફિકરની ફાંકી કરીને ખાઈ ગયો, એના માટે પછી એને કોઈની પરવા હોતી નથી. બના કે મુકામો સે આશા ઉઠાઈ, ત્યાં એની સુરતા શબ્દ સાથે જોડી, એનો સોહમ શબ્દ અના અનાદિ સોહમ સાથે જોડી, એનો આત્મા પરમાત્મા સાથે જોડી દીધો. હે એ મુકામ બનાવ્યો, ત્યાં એને ઠેકાણું બનાવી દીધું. બાકી બધી છે આશા ઉઠાઈ, બના કે મુકામો છે, એ મુકામે પહોંચીને બધી એ આશા ઉઠાઈ, ઉડાડી દીધી બધી આશા ઈચ્છા અપેક્ષાઓને ખતમ કરી નાખી. એને મિત્રો સાચા સંત કહેવાય, એને સાચા સંત ફકીર કહેવાય. હા, બાકી આશા ઈચ્છા અપેક્ષાઓમાં તૃષ્ણામાં જે જીવતો હોય એને સાચો સંત ફકીર કેવી રીતે કહેવો? ઇધર બાદશાહી ઉન્હે ઉધર બાદશાહી. વાહ, મીટે ખુફિયારી ઈરે મુફલી શાહી. ઇધર બાદશાહી, એક ધરતી માથે બાદશાહી, ઇધર બાદશાહી, ઉન્હે ઉધર બાદશાહી. હવે અહીંયા જે બાદશાહ બનીને બેઠા છે, હે, પોતે ગાદીપતિ થઈને બેહવા માગે છે, એ તો અહીંની બાદશાહી થઈ. પણ ઉન્હે ઓલા ફકીરને ઉધર બાદશાહી, એને તો બાદશાહનો પણ એ બાદશાહ છે, એ અહીંનો તો રાજા બની જ ગયો પછી. હે, એ સાચા સંત પાસે સારા સારા બાદશાહોને પણ જવું પડે ને બાદશાહો ગયેલા પણ છે, રાજાઓ પણ ગયેલા, રાજા કે બાદશાહી ગયેલા છે. હે, ઉન્હે ઉધર બાદશાહી. કોને? એ સુરતાને શબ્દની બાદશાહી મળી ગઈ, એ આત્માને પરમાત્માની બાદશાહ મળી ગઈ, એ સોહમ શબ્દને અનાદિ સોહમની બાદશાહી મળી ગઈ. ત્યાં પછી મીટે ખુફિયારી. ત્યાં ક્યારે મીટે ખુફિયારી? ખુફિયા એટલે ગુપ્ત રહસ્ય, યારી ગુપ્ત રહસ્ય જે પરમાત્મા છે, જે ગુપ્ત છે, એની સાથે એની યારી થઈ ગઈ ત્યારે ત્યારે આ બધું મટી ગયું. ઈરે મુફલી શાહી, ત્યારે એ મુફલી શાહી ભિખારી વેળા જે હતા, મુફલિસની જે શાહી હતી, શહેનશાહી આ ધરતીની, એને ખતમ થઈ ગઈ. હમ ન આના ના જાના મીટી ઝંઝતાઈ, ફકીરી હે એસી અદલ શહેનશાહી, અલખ કે અમલ પર ચડે યોગીઓ કો. વાહ. પછી એને જે ખુફિયા મતલબ ગુપ્ત, હે ગુપ્ત સાથે યારી મતલબ ત્યાં સુરતા શબ્દમાં જોડાઈ ગઈ, ત્યાં સોમ શબ્દ અનાદિ સોમમાં જોડાઈ ગયો, ત્યાં આત્મા પરમાત્મા જોડાઈ ગયો, ત્યારે બધું મટી ગયું. પછી ન આના ન જાના, પછી જીવન મરણનું ચક્કર ખતમ. મીટે ઝંઝટાઈ, બધી ઝંઝટ એને મટી ગઈ. ઝંઝિતાઈ એટલે ઝંઝટ, હાય ઓરી યાધી વ્યાધિ ઉપાધિ, નકરી હાય ઓરીને યાધી વ્યાધિ જ લઈને બેઠા હોય, ઈર્ષા નિંદા ખેત ખોદણી વાત વિવાદ તારું મારું હું હું મેં મેં, આ બધી ઝંઝટ છે. આ બધી ઝંઝટાઈ લઈને બેઠા હોય એને ન મટે, આવન જવાનું ચક્કર એને ન મટે. ના આના ના આના હે મીઠી ઝંઝટાઈ. હવે જન્મ મરણના ચક્કરમાંથી ખતમ થઈ ગયું, બધી ઝંઝટ એને છૂટી ગઈ. બાકી ઝંઝટોમાં જ પડ્યા હોય તો એને તો ક્યાંથી આવન જવાનું ચક્કર ચાલુ રહે. હે તો ફકીરી હે એસી અદલ શહેનશાહી. આ ફકીરી એવી છે, ફકીરી મતલબ એ સંતપણું એવું છે કે અદલ શહેનશાહી, યથાર્થ શહેનશાહી, જે યથાર્થ પરમાત્મા જેમ છે એમ જ્ઞાનો એ શહેનશાહ બની ગયો. વાહ. હવે કહે છે સબ હે ઉસી મેં ઓર વો હે સભી મેં, નજર એક દિન નહીં દૂજે સમાઈ, કહે લાલ જિસને એ મસ્તી કો પાઈ, અમર તખત પર ગાદી અપની બિછાઈ, અલખ કે અમલ પર ચડે યોગીઓ કો. વાહ દોસ્ત, સોલિડ વાત કરી મિત્રો. લાસ્ટમાં બહુ ઊંચી સોલિડ વાત કરી નાખી છે.
હવે અહીંયા કીધું છે, ધ્યાન દેજો મિત્રો, પ્રમાણ આપે છે સંત લાલદાસ બાપુ કે સબ હે ઉસી મેં, મતલબ બધું, સબ એટલે બધું, બધું એની અંદર છે. હે, બધું મતલબ આખું વિશ્વ, બ્રહ્માંડોના બ્રહ્માંડ, જલમાં, થલમાં, કણકણમાં, અણુ અણુમાં, સ્થાવર જંગમ, આ બધુંય સબ હે ઉસી મેં, આ બધું એની અંદર છે. ઓર વો હે સભી મેં, અને એ પરમાત્મા બધાની અંદર છે, બધી વસ્તુમાં છે, જળમાં, થલમાં, કણકણમાં, બધે એનો એ જ છે. પણ એ લેવલ પર જ્યારે પહોંચીએ ત્યારે ખબર પડે હો. બાકી દ્વૈત ભાવ હોય એને ખબર ન પડે. દ્વૈત ભાવવાળાને જડ અને ચેતન બે દેખાય, પણ અદ્વૈતમાં આવી જાય એક જ અદ્વૈત ભાવ થઈ ગયો એક જ થઈ ગયો એ, તો પછી એને બીજું કાંઈ મારું તારું રહ્યું? ડબલ દેખાય? કોઈ દી ન દેખાય. અને જેને ડબલ દેખાય, જડ ચેતન દેખાય છે ને, એ એક ભાવમાં નથી આવ્યો. બહુ સમજવા જેવી વાત કરી દીધી છે. નજર એક દિન નહીં દૂજે સમાઈ. નજર મતલબ ધ્યાન, ધ્યાન મતલબ સુરતા, સુરતા મતલબ એ સોહમ શબ્દ. એ એક દિવસ પણ બીજે ક્યાંય હમાણી નથી, મારી ક્યાંય ગઈ જ નથી. વાહ ભાઈ વાહ. સતત ન્યાજ કહે લાલ જીસને એ મસ્તી કો પાઈ, અમર તખત પર ગાદી હે અપની બિછાઈ. કહે લાલ, સંત લાલદાસ બાપુ કહી રહ્યા છે કે જીસને મતલબ જેણે એ મસ્તી કો પાઈ, જેણે એ મસ્તીને પ્રાપ્ત કરી લીધી છે, એ નશાને પ્રાપ્ત કરી લીધો છે, પ્રાપ્ત કરી લીધો છે, એ પછી અમર તખ્ત પર, જે અમર જ્યાં મૃત્યુ છે જ નહીં, જ્યાં કોઈ મરતું જ નથી, હે, જન્મ મરણનું ચક્કર જ ખતમ, એ તખત પર, તખત મતલબ એક હોદ્દો, એક ઠેકાણું, એક રહેવાનું સ્થાન, એ જગ્યાએ એ તખત પર ગાદી અપની બિછાઈ, મતલબ એ પરમાત્માની અંદર, હે, ગાદી મતલબ એ સ્થાન, બિછાઈ મતલબ ન્યાય બેહી ગયા, પરમાત્માની અંદર એ આત્મા સમાઈ ગયો. સોહમ અનાદિ સોહમમાં સમાઈ ગયો, સોહમ અનાદિ ઓમકારમાં સમાઈ ગયો. ત્યારે ખબર પડે કે સર્વવ્યાપક પરમાત્મા છે, પરમાત્મા સિવાય બીજું કાંઈ નથી. હમ તો આમ છે, બરાબર. હવે તમે વચ્ચે કાંઈ ન બોલશો, અહીંયા વાણી પૂરી થાય છે, બરાબર. તો સંત લાલદાસ બાપુની જય, સત્ય સનાતન ધર્મની જય.